તો ઘણો એવો પ્રેમ છો બધા મજામાં?
જય માતાજી,
જય શ્રી કૃષ્ણ બધાને. ગુડ મોર્નિંગ સાથે આવી ગયા છે અમે સવાર સવારમાં પાણી ધોરિયાને કમ્પ્લીટ કરીને. જોઈ લ્યો, ફૂલ બાકાજી કે બોલે બાકી પાણી જોઈ લ્યો, ટુકુ ટુકુ નથી આવતો. હમણાં નાકું ભરાઈ ગયું છે તો વારી લઈએ. તો આપ બધાનો ઘણો એવો પ્રેમ સપોર્ટ મળે છે. તો મિત્રો, નવા જોતા હોય વિડીયો એ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જણાવજો કેવો વિડીયો લાગે છે. ઘણા નવા મિત્રો જોડાઈ ગયા હોય, કોમેન્ટમાં કહેજો ક્યાં ક્યાં વિડીયો પહોંચે છે. અને અમે જો પાણી વારીએ છીએ અત્યારે. ઘઉં વાવી દીધા છે કાલે, તો આજે ઘઉંમાં પાણી વારી. બીજી વાડીએ કપાસની ત્યાં હાથીઓનું થોડુંક કામકાજ હતું એટલે ત્યાં ગયેલા હતા. અત્યારે જોઈ લ્યો, ઓલી ઓલી બાજુ આમ ધોરિયા કરે છે, એવું કામકાજ હાલે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. મેં ઝીણકા ઝીણકા બ્લોક બનાવી છે અને આવું કામકાજ હાલે છે. જોઈ લ્યો, ધોરિયો ને પાણી બહાટી બોલે છે, ફૂલ બાકાજી હાલે છે પાણી. તો આ બધાનો ઘણો એવો પ્રેમ સપોર્ટ મળે છે. તો મિત્રો, નવા જોતા હોય વિડીયો એ લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જણાવજો કે વિડીયો લાગે છે. ઘણા નવા મિત્રો જોડાઈ ગયા હોય
કામકાજ હાલે છે. તો બ્લોકમાં બન્યા રહેજો મિત્રો.
કહેજો ક્યાં ક્યાં વિડીયો પહોંચે છે.
આપણે બ્લોક બનાવી કે
અમે જો પાણી વારી છે અત્યારે. ઘઉં વાવી દીધા છે કાલે, તો આજે ઘઉંમાં પાણી વારી. બીજી વાડીએ કપાસની ત્યાં હાથીઓનું થોડુંક કામકાજ હતું એટલે ત્યાં ગયેલા હતા. અત્યારે.